બધાની મોટી સમસ્યા એ છે કે બાળકોના એથનિક વેર શોધવા ક્યાંથી, અને ચાલો મળી પણ જશે તો શું એ હોલસેલ રેટના અંદર મળશે, શું મેન્યુફેક્ચરિંગ રેટના અંદર મળશે, અને આગળ જઈને શું આપણે બરાબર પ્રોફિટ કમાઈ શકશું એના અંદર? આ બધા જ ક્વેશ્ચનનો જવાબ આપણે લઈ આવ્યા છે આ વિડીયોના અંદર. અને વાત કરું બાળકોના એથનિક વેરની, તો તમને હું સરસ મજાના બાળકોના એથનિક વેર બતાવવાની છું, એ પણ આ વિડીયોના અંદર. એટલા બ્યુટીફુલ બ્યુટીફુલ કલેક્શન છે ને કે મિત્રો, તમે પરચેસ કર્યા સિવાય રહી નહીં શકશો. અને જો તમને પણ કલેક્શન જોવા છે અને કેટલાથી છે જાણવા માંગતા હોય તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોના એન્ડ સુધી જરૂરથી જોજો. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, આજે હું એવું કાઉન્ટર લઈને આવી છું, એવું કલેક્શન લઈને આવી છું ને, જે કલેક્શન બહાર માર્કેટના અંદર બહુ જ ઓછું મળતું હોય છે. તમે જોયું હશે કે કિડ્સ વેરનું કલેક્શન માર્કેટના અંદર મળતું તો હોય બરાબર, બટ શું એટલું પ્રીમિયમ મળતું હશે? શું એટલા ફાઇન કલેક્શન મળશે જે અજમેરા ફેશનના અંદર મળે છે? હું તમને નક્કી કહું કે નક્કી ગેરંટી લઈને તમે સ્ટેમ્પ પેપરના અંદર લખીને લઈ લો, કારણ નથી મળવાનું. કારણ કે આપણા ત્યાં જે કલેક્શન હોય છે ને મિત્રો, તે આપણે બનાવીએ છીએ. અને આજનો વિડીયો સ્પેશિયલી આપણે એથનિક વેર પર બનાવીએ છીએ. હા, તમે જોયું હશે લેડીઝ વેરના એથનિક વેર, ઇવન મેન્સ વેરના એથનિક વેર, બટ શું તમે જોયું છે કિડ્સ વેરના એથનિક વેર? કિડ્સ વેરના એથનિક વેરમાં પણ અલગ અલગ કાઇન્ડ ઓફ વેરાયટીઝ, જેમ કે આપણે વાત કરી લઈએ ગર્લ્સની, બોયઝની, એના અંદર પણ પ્લાઝો પેટર્ન, સૂટ, સલવાર, અને બોયઝની વાત કરી લઈએ તો બોયઝના અંદર શેરવાની, પછી પાર્ટી વેર કલેક્શન. શું તમે જોયું છે? જોયું હશે, પણ મોંઘા ભાવે જોયું હશે ને મિત્રો. બટ હું તમારા માટે આજે સ્પેશિયલી અફોર્ડેબલ પ્રાઇસના અંદર એથનિક વેરના કલેક્શન લાવી છું ગર્લ્સ અને બોયઝના, જેના સ્ટાર્ટિંગ પ્રાઇસની હું તમને વાત કરી લઉં ને તો 26 રહેશે. જો મિત્રો, એથનિક વેરની સ્ટાર્ટિંગ પ્રાઇસ નથી કહેતી હું તમને, કાઉન્ટર સ્ટાર્ટિંગ પ્રાઇસ કહું છું 26, એટલે કે 26 રૂપિયાથી તમને કિડ્સ વેરના કલેક્શન મળી જવાના છે. બાકી કલેક્શનની વાત કરું એથનિક વેરની તો હું તમને આખો ખજાનો બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો, આ બધું જ એથનિક વેર છે અને આ બધું રહેવાનું છે બોયઝનું. હવે આપણે એજ ગ્રુપ પણ ડિસાઈડ જોઈએ જ લઈએ ને, બરાબર ડિસ્કસ કરી લઈએ એજ ગ્રુપ પણ શું રહેશે. તો અહીંયા તમને ન્યૂ બોર્ન બેબીથી લઈને કંઈક 12થી 13 વર્ષના બાળકોની વેરાયટીઝ મળી જશે. એમાં પણ ગર્લ્સ અને બોયઝ બંને વેરાયટીઝ મળવાની છે અને એ પણ હોલસેલ રેટના અંદર મળવાની છે. બાકી કલેક્શનની વાત કરું તો તમે જુઓ કેટલું બ્યુટીફુલ કલેક્શન છે. જેવું મોટા મેન્સ વેરના કલેક્શન હોય ને, એવા નાના બાળકોમાં પણ કલેક્શન મળશે. અને હા, આપણા ત્યાં મેન્સ વેરનું કલેક્શન પણ છે, તો તમે બાળક અને જે છે મેન્સ વેર જે મોટા લોકોનું છે કલેક્શન મેચિંગ કરીને પણ લઈ શકશો. સેમ કલેક્શન જોઈતું હોય એ પણ આપણા પાસે અવેલેબલ જોવા મળી જવાનું છે. અને બાકી લેડીઝ વેરનું પણ આપણા પાસે તમામ કલેક્શન અવેલેબલ જોવા મળશે. અને બાકી કલેક્શનની વાત કરું તો તમે જોઈ શકો, એકવાર હું તમને આખું કાઉન્ટર બતાવવા માંગીશ કે અહીંયા તમને કેટલા બધા કલેક્શન જોવા મળશે. તમારી જ્યાં સુધી નજર જશે ને મિત્રો, ત્યાં સુધી ઓનલી બાળકોના જ કપડાં છે આપણા ત્યાં, અને એ પણ મેન્યુફેક્ચરિંગ રેટના અંદર. કિડ્સ વેરનું હોલસેલ માર્કેટ જો તમને જોવું હોય ને તો તમને આવવું પડશે ખાલી ને ખાલી અજમેરા ફેશન, કારણ કે અહીંયા તમને કિડ્સ વેરના કલેક્શન મળશે, એ પણ એક મેન્યુફેક્ચરિંગ રેટના અંદર. જેમ કે હું તમને કીધું ને કે 26 રૂપિયાથી મળશે. હા, વિચારો, 26 રૂપિયાથી મળશે, 26. અને બાકી કલેક્શનની વાત કરું એથનિક વેરની, તો તમને આ ટાઈપના એથનિક વેરના કલેક્શન જોવા મળી જવાના છે. બહુ જ બ્યુટીફુલ હું તમને ગાઉન બતાવું છું, જે તમે ગાઉન જોઈ શકશો અને આના ઉપર તમને મળી જવાની છે કોટી. કોટી એટલી બ્યુટીફુલ, એટલી ક્યુટ છે ને, આ જુઓ, આખું કોટી ઉપર છે ને તમને બહુ જ વધારે પ્રીટી શું થ્રેડ વર્ક જોવા મળશે, સિક્વન્સ વર્ક જોવા મળવાનું છે. અને બાકી આપણે વાત કરીએ પૂરા ગાઉનની, તો મિત્રો ગાઉન રહેવાનું છે આપણું જોર્જેટ બેઝ ફેબ્રિકનું, જે તમે જોઈ શકો અહીંયા તમને ક્યુટ લટકન પણ જોવા મળી જવાનું છે. તો તમે જોઈ શકો છો કે કેટલું બ્યુટીફુલ આ એથનિક વેર છે. અને મિત્રો અહીંયા પતતું નથી, હા, હજુ તો બાકી છે, હું તમને બતાવીશ બતાવીશ, આ જુઓ તમે. ચલો હવે હું તમને બતાવું નેક્સ્ટ કલેક્શન, જે રહેવાનું છે એકદમ ક્યુટ, પ્રીટી અને એકદમ બ્યુટીફુલ. તમે જોઈ શકો છો કેટલો પ્યારું કલેક્શન છે અને અંદર તમને દુપટ્ટો પણ મળશે. તમે જોયું કદી આવા ટાઈપના નાના નાના કલેક્શનમાં દુપટ્ટો મળતું હોય? બટ આપણા ત્યાં મળશે, કારણ કે આપણા ત્યાં ફિનિશિંગનો પ્રોપરલી ધ્યાન આપવામાં આવતું હોય છે અને સાથે સાથે ક્વોલિટી રિલેટેડ પણ આપણે કોમ્પ્રોમાઇઝ નથી કરતા, સ્પેશિયલી કિડ્સ વેરની. અને અંદર તમને બ્યુટીફુલ કંઈક આ ટાઈપનો દુપટ્ટો જોવા મળી જવાનો છે અને અંદર સ્લીવ્સ પણ આપી છે, જો કોઈને સ્લીવ્સ અટેચ કરવી હોય તે પણ ઇઝીલી કરી શકશે. લટકન પણ અલગથી આપ્યા છે, તમે જોઈ શકો છો. અને આપણે આનું સ્કર્ટની વાત કરીએ ને, એટલો બ્યુટીફુલ, એટલો ક્યુટ સ્કર્ટ છે ને, આ જુઓ, પૂરો ઘેરો વાળો તમને સ્કર્ટ જોવા મળશે. હું તમને પૂરી જોડી બતાવી દઉં કે કેવી લાગવાની છે. આ આવી ટાઈપની આ જોડી લાગવાની છે, ચણિયા ચોલીની જોડી રહેવાની છે. આપણે ક્રોપ ટોપ પણ કહી શકીએ. બહુ જ વધારે બ્યુટીફુલ છે. આખા લહેંગા ઉપર તમને કંઈક મિરરનું વર્ક જોવા મળી જશે અને સાથે સાથે જુઓ ને, આના અંદર પણ can can આપ્યું છે અને એટલું સોફ્ટ can can છે ને, આ જુઓ, બોડીને લાગતું પણ નથી. એટલે કે નાનું પોયરું જે હોય ને, નાનું છોકરું, એ આના આરામથી કેરી કરી શકશે, આરામથી વેર કરી શકશે. બાકી આના અંદર તમને can can આપ્યું છે, સાથે સાથે ડબલ લેયર અસ્તર આપ્યું છે, તાકી જે નાનું પોયરું હોય ને, નાનું છોકરું હોય, એને કંઈ જે છે ઇશ્યુ ન થવો જોઈએ, અનકમ્ફર્ટેબલ ન થવું જોઈએ. બાકી આપણા પાસે બોયઝના આ ટાઈપના તમને પાર્ટીવેર કલેક્શન પણ જોવા મળી જવાના છે. 5 પીસના, 2 પીસના, ઓનલી બ્લેઝર જોઈતું હોય એ પણ મળી જશે અને બધામાં અંદર સાઇઝીસ અવેલેબલ છે. સાઇઝીસની વાત કરી લઈએ પાછું એકવાર, તો 0થી લઈને 12 વર્ષના બાળકોના કપડાના કલેક્શન અવેલેબલ છે. ગર્લ્સ, બોયઝ બધું મળી જશે, પણ મળશે ઓનલી ફોર હોલસેલ. એટલે કે જો તમને આ ટાઈપના કલેક્શન લેવા હોય ને બંચના અંદર, તો આપણા પાસેથી ઇઝીલી લઈ શકશો. અને મિનિમમ પર્ચેસિંગની પણ વાત કરી લઈએ તો મિનિમમ પરચેસ રહેશે 25થી 30 હજાર. 25થી 30 હજારના અંદર તમે અહીંયાથી કલેક્શન લઈને સરસ એવો વેપાર ચાલુ કરી શકશો. અને જે તમને પણ વેપાર ચાલુ કરવો છે તો જલ્દીથી આવી જ જજો. ક્યાં? અજમેરા ફેશન. અને વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર, કોલ કરીને ઇન્ફોર્મેશન લઈ શકશો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. બેલ આઇકન છે ને તેને પણ પ્રેસ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.